પણ અમુક મારી નાચ જો રોવે ને એ મારો બાપ રખો સાંભળી જાય. મારો રોકડિયા પરાનો રખો, મારો ધાર પરાનો રખો સાંભળી જાય. એટલે બે હાથ ઉષા કરી અને આ જગ્યામાં એક એવો જય જયકાર કરી પ્રોગ્રામને વિરામ આપી મિત્રો. બોલીએ શ્રી રોકડિયા પરાના રખા દાદા, બોલીએ શ્રી રોકડિયા પરાના રખા શારવયુમા શારવયુમા શારવયુમા. બોલીએ મારા મીઠાપુરના બેહાસુર દાદા. બોલીએ શ્રી મારા જાપોદરના રખા દાદા. હસુ દાદા. હસુ સાંભળ્યું ને લાગ્યો મારા રખાના કાયદાનું તો મનાય દાદા. આ શું છે? ધન કડી ધન ભાઈ.